હાલો તો આપણે કોમલ બેન ટાઈમે શું કરે?
ટિફિન ઘરે કાકાનું ગુરુવાર
ટિફિન ટિફિન બંધાય ભાઈ. અહીંયા આપણે તો નવા બાજરાના રોટલા તો આપણે કરી, પછી બીજો આપણે જોજાપુર હેમ આપણું ખેતર છે, ત્યાંથી જે બાજરો લઈ આવે ને એના રોટલા છે. જો આવા થાય જો ને આ શા બનાવે તો હળદર ને મીઠું ને એવું લીધું, આડી નાખી દે. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અને આજે વ્લોગ આપણે કર્યો છે થોડોક મોડો ચાલુ, કારણ કે હવાના પરમાં છે ને પાણી વાળો હોઈ ગયો હતો, એટલે પછી ન્યામાં છે ને મેં વ્લોગ ન બનાવ્યો. તો અત્યારે છે ને વ્લોગ ચાલુ કરી દીધો. એટલે ઉભો ઢારિયામાં ગાડીમાં ધૂળતો હતો તમે ખાલી મારા દાદીમાં તો ખીજાય કે હવે તમે ગાડી રાખો નહીં કે આ ધૂળતો તો કોઈ રીતે લૂસો, પણ એ આપણે લઈ જવાનું કંઈક હોય એમરજન્સીમાં જવાનું હોય, ક્યાંક નહીં ક્યાંક જવું પડે. પછી એમણે લૂસા વગર જ્યાં કંઈ છે આપણે ત્રણ મહિના પહેલાં આમાં ટૂંકમાં ગાભો માર્યો હતો, ત્રણ ત્રણેક મહિના થઈ ગયા ગાભો નથી માર્યો આપણે આમાં. એવું છે ભાઈ. આમ આપણે અહીંયા ભૂસા પડી જબ બગડી ગયેલ. બાકી અહીંયા તો ગુલાબડીમાં ફૂલ કેમ આવ્યો, અમે બધાને ઝાડવાને છે ને પાણી પાયું. હાલ તો મારે જમવાનું બાકી છે, તો ફટાફટ જમી લઈએ અને પછી ચા પીને પછી પાછું જવાનું છે આપણે પાણી વારવા. અહીંયા આપણે બિયારણના ઘઉં છે ને, જે કાં બેરલ ભરવાનું છે, એટલે કમ્પ્લીટ જાય બેરલ પડ્યા નવા ભરાઈ ગયા છ હજાર ભરી દઈને હાથ બેરલ, એટલે આપણે થઈ જાય. ને આજે ઘઉં આપણે પડ્યા ચારસો એંસી જેવુંમાં માગે. હાલો તો અમે આપણે જમી લઈએ. સંજયભાઈ અહીંયા જમવા બેઠા. હાલો તો હું અહીંયા જમી લઉં ફટાફટ. વાડી આવ્યો તો પાણી વાળા પણ યાર બે કલાકથી બેઠો પણ હજી લાઇટ આવી નથી. અને લાઇટના વાળાને ફોન કર્યો પણ કે ટીસી બદલાય, પણ બે કલાકથી ટીસી હજી બદલ્યું નથી. અને ફાઇનલી આપણા અડદ જો ઉગી ગયા છે, તમને દેખાતા છે. અલ્ટ્રા વાઇટ કેમેરો છે એટલે નહીં દેખાય, મેન કેમેરો કરીને દેખાય. હા જો તમને દેખાતા છે ઝીણા ઝીણા, હજી તો ઉગે તો ઝીણા ઝીણા ઉગવા મીંડા આવે આવી રીતના. અહીંયા ઉપર એટલામાં વાવ્યા આ બાજુ ને હજી અહીંયા ખેતર છે સાઈડમાં, ટી ટાઈપનું ખેતર છે ટૂંકમાં. બધામાં અડદ ઉગી ગયા કમ્પ્લીટ. હવે આપણે સાઠ ફેરવવાનું છે ને ટૂંકમાં, આ ખેતરમાં ઉગી ગયા, સાઠ ફેરવવાનું છે ને એટલે બાકી છે ઉગવામાં. આ છે આપણો કૂવો. અમે મેન કેમેરો કરવો છે, બાકી દેખાય નહીં. હા તો કૂવામાં પાણી પણ ફૂલ આવી ગયું પણ લાઇટ નથી આવતી. હાલો લાઇટ આવે ને પછી પાછું પાણી ભરવાનું છે ને. હવે આપણે વ્લોગ છે ને ઘરે જઈને કન્ટિન્યુ ચાલુ કરશું આપણે. હાલો તો ફાઇનલી પૂગી ગયો છે ઘરે ને ઘરે આવીને જો ચાની રકેબી ચડાવી લીધી, કારણ કે યાર ભૂખ લાગી હતી. ગયો તો હું ત્રણ વાગ્યાનો અને અત્યારે આવ્યો પૂણા હાથ જેવું થઈ ગયું. પૂણા હાથ સાડા હાથ થઈ ગયા, કેટલા થયા? સાડા હાથ જેવું થઈ ગયું. તમે શા કહેતા કહેતા હતા ભૂલી ગયા. હાલો ભાઈ ચા પીવા. અહીંયા તો રસોઈ બનાવે, રસોઈ બની ગઈ પછી જમી લેવી, પણ જમવા તો વાર લાગશે, હજી રોટલા બાકી છે. હાલો તો પેલા ચા પી લઈએ પછી પાછું આપણે વ્લોગને કન્ટિન્યુ ચાલુ કરીએ. અમારી હિનુ બેન છે ને દરરોજની ટેવ છે ધૂપ કરવા જવાની. હવે છે ને આને માખણ નાખશે. એનો બારી તો કંઈક દેખાતો ખરી, દેખાતી નહીં તું. જઈ માખણ નાખશે આમાં, આને ધૂપ કરવા જા. એ એમ નખાય, એમ નો નખાય. હા બસ જો આ ભક્તિવાન તો હતો પણ એટલું છોકરો છે તે, પણ કેમ કે ભાઈ આ જે વસ્તુ આપણે જોવા મળે ને દરરોજ એ છોકરો છે ને એવું શીખે. દરરોજ આપણે સવારે ધૂપ એ ધૂપ માખણ પાસે સાખી લીધું માખણ. વાહ ભાઈ વાહ. તો એમાં કંઈ ન હોય, જો છોકરો છે ને ભગવાનનો રૂપ હોય, એમાં એને કંઈ ખબર જ નહીં બિચારી નહીં. હા એ તો હે હે જ ને. હા એલા હા મની ધૂપ પેલા ભગવાન તો દે. હા જા હવે જા તો જા જા. એ ઢોરા છે દેતું આ માથે જાગતું આમ ક્યાં કરે? એક દી કેમ લાગી દીધો હેઠા ખબર નહીં. હવે ક્યાં ધૂપ કરી? હા જાઓ. હાલો તો ફાઇનલ આજે બીજા દિવસથી પાછો વ્લોગ ચાલુ થાય, કેમ કે કાલે સાંજે છે ને વ્લોગ આપણો પૂરો બન્યો નહોતો, કારણ કે દે આખો તો પાણી વાળતો હતો એટલે વ્લોગ તો પૂરો થાય નહીં. તમે બીજા દિવસથી પાછો ચાલુ કર્યો. રેખીમાં શું કરે?
લખીમાં ગોલું મોલું નિષ્કાવે.
<laughs> રેખીમાં કે હું ગોલું મોલું હિસકાવું,
ત્યાં ગોલું મોલું મની રમાડે. હે,
ગોલું મોલું શું અચ્છા એ હું તો તેલા છે.
ગોલું મોલું ને મની રમાડે.
જો હે જો જો હે હજી આ અઢી કેટલા બે મહિના થઈ ગઈ, અઢી મહિનાની હવા બે મહિનાથી જોઈ લો હે
ખાવા ખાવા બે એ જજાડી. એ મામો વિડીયો ઉતારે જો તો ખરે. એ હા, જોઈ જોઈ.
જો જોઈ હતી ગોલું ગોલું બાવ. રેખીમાં અહીંયા તો છોકરાને હાસવે.
મારું વસ્તુ છે તે.
હવે છે ને આપણે મજૂર આવે હમણાં બે દિવસથી આપણે નેદવા જાય તો એ છે ને પપ્પા આવ્યા ટ્રેક્ટર લઈને, ને પછી છે ને પાણી વારવા જવાનું છે બપોર પછી. હાલો તો અમે છે ને થોડીક વાર પછી આપણે મળીએ. હાલો તો આપણે કોમલ બે ટાઈમે શું કરે?
ટિફિન ઘરે કાકાનું દોરીવાળા
ટિફિન ટિફિન બંધાય ભાઈ, કારણ કે નેદવા જવાનું છે ને હમણાં મેં જેમ બ્લોગમાં કીધું એમ આજ તો પૂરું થઈ જાય લગભગ તો.
દોરીવાળા પૂરું દઈએ વેકરામ
હમ પૂરું થઈ જાય. એકરામાં તો બી ગયું, દહીં ને મરચાં ને બધી ભરતી હતી એમ ને.
હોય.
આમાં કોણ છે?
શાક.
હા એટલે અહીંયા આપણે તો નવા બાજરાના રોટલા તો આપણે કરી, પછી બીજા આપણે જોજાપુર હેમ આપણું ખેતર છે ત્યાંથી જે બાજરો લઈ આવે ને એના રોટલા છે. જો આવા થાય સફેદ તો થાય જ એકદમ. ખાવામાં કેવા હોય જોઈએ જઈને અમે. ઘડવામાં કેવા છે ઉલા ભાઈઓને પાછો વાંધો, સારો બાજરો ઓલો કરીએ તો કે ઘડાતા નથી. હા કાંઈ શું છે. હાલો તો ભાઈ અમે છે ને આપણે જમી લઈએ અને જમીન પાછો બ્લોગને કન્ટિન્યુ ચાલુ કરીએ. હાલો તો ભાઈ જમવા બેસી ગયો ને બે બટકા તો ભરી લીધા, પછી બ્લોગ ચાલુ કર્યો. રોટલો ને ડુંગળી ને માહે રીંગણા ને બટેટા ને ડુંગળી ને બધી શાક શાક. હાલો બધા જમવા. હા બત્રી બટકા તો આમ હોય ભાઈ, આપણે ગામડાના માણસ રહીએ ને તો આપણે તો આમાં કાયમ આવવું જ હોય. આપણે એકચ્યુઅલીમાં પીઝા ને બર્ગર તો ન હોય.
વારે વાહ.
એકચ્યુઅલીમાં પીઝા બર્ગર તો ન હોય. જો ને આ શા બનાવે તો હળદર ને મીઠું ને એવું લીધું, આડી નાખી દે.
એ કેમ કોમલ? એ કોમલે હવા નહીં જ દેખાણું કે? હા, ખેલ કર્યો કોમલ તો. કોમલબેને ચા બનાવવાનું કીધું તો કોમલે હવા અને મીઠું બધું લઈ લીધું, એટલે ચામાં નાખી દે. કામ કરવું. હાલો તો જમી લઈએ ભાઈ આપણે. તો હું ને અમારા સંજયભાઈ બે એવા વાડીએ, આપણે અડદ વાવ્યાની વાડીએ, પાંચ વીઘાના અડદ વાવ્યા. વીઘા કહેવાય તમને હે ને બ્લોગમાં બતાવું. જોઈ લો આવી રીતના વીઘા તો છે ને પૂરા અલ્ટ્રાવાઇટ કેમેરો છે. મેઇન કેમેરો કરીને કમ્પ્લીટ બતાવે દેખાય ટૂંકમાં. તો આવી રીતના વીઘા ઘાટા છે કે પારવા છે જરા કહેજો. જો આવી રીતના છે અડદ બહુ ટૂંકમાં ઘાટો ન છે, માપમાં જોઈ. હા, પાંચેક વીઘાનું ખેતર છે તો અહીંયાથી શેઠ વાં સુધી વૈશમાં મકાઈ રહી એની આ બાજુ થોડી. હાલો તો છે ને અમે અહીંયાથી આટો મારી પછી જવાનું છે ઘરે. અહીંયા તો પારો ફૂટી ગયા લાગે. હાથી એટલે હું હાલો ને. હાલો તો છે ને પાછા ઘરે જઈ અને વ્લોગ પાછો કન્ટિન્યુ ચાલુ કરશું. હાલો તો વાડીએથી પૂગી ગયા છે ઘરે અને લેખીમાં છે ને જમવાની તૈયારી કરે, કેમ કે લેખીમાં છે ને મોડા જમે. એમ કે ભેહું લેખીમાં અહીંયા જાય ગયું ને તે બિસાડી નેવરી જ નથી થતી કાં.
મારે નવરું નથી થવું બાપા, એકવાર નવરા થઈ જાય તો મને ખબર છે.
ભેહું લેખીમાં ને બહુ વાલ્યો, હદ વાલ્યું પણ હાવ.
વાંધો તો હોય ને.
મમ્મી એક કામ કર તું આ થાળી લઈને ભેહું પાસે બેસી જઈને ભેહું પાસે જઈને ખાવા બેસી જા.
તો બે મારા ભાગમાં આવવા દે ને. મારે તો પડી જાય.
કંઈ વાંધો નહીં તો જમી લો. લેખીમાં શું જમવાનું છે?
મારે જોઈએ મરચું.
રોટલા, મરચાં અને કાકડી ને શાક, શાક છે રીંગણા, બટેટા, ટમેટા બધું મિક્સ. કંઈ વાંધો નહીં, હાલો તો જમી લો. ને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો ને તમે ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો આજનો વ્લોગ અત્યારે આપણે કરી દઈએ એન્ડ, અને આજે પાછો બીજો વ્લોગ ચાલુ કરવાનો છે, કેમ કે કાલનો આ વ્લોગ છે ને આપણે અધૂરો હતો એટલે પછી સવારે પાછો બીજો વ્લોગ ચાલુ કરી દીધો ટૂંકમાં. હાલો તો આજનો વ્લોગ કરી દઈએ આપણે અહીંયા એન્ડ, કાલે મળશું નવા વ્લોગ સાથે.